મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘંટીને સાફ કરવાનો જોશું. જો આવી રીતે આ ખોલી ને આપણે આમ સાફ કરેલી છે ઘંટી, જોઈ શકો છો કે જો આ એટલી લોટ ખરે ને એના માટે આપણે આવી રીતે પેપર એક રાખી દેવાનું. જો આવી રીતે આપણે આજે ઘંટી સાફ કરશું, કે આમ સાફ ન કરીએ ને તો આવી રીતે રહી જાય છે બધું. તો આ રીતે તમારે પહેલાં બ્રશથી કરી નાખવાનું. આવું બ્રશ, આમાં એક બ્રશ આવે છે, એ બ્રશથી કરી શકો ને આવું આ મહેંદી લગાડવાનું હોય ને એ પણ તમે લઈ શકો. અને જો આવી રીતે બધાયમાં પછી તમે એનાથી પછી કપડાથી પાછી કરી નાખવાની, તો આમાં જરાય કચરો નહીં રહે પાછો. આવી રીતે સાફ કરી લો. પછી આપણે શું કરવાનું છે, બરોબર? આમાં આવું પેપર રાખી દેવાનું. એક પેપર રાખશો ને તો લોટ બધો આમાં ઢોળાશે, લોટ લેવાઈ જશે, એટલે બગડશે નહીં એમ. પછી તમારે જે દળવું હોય એ જાળી નાખી દેવાની આવી રીતે. એ આ બંધ કરી દીધું આપણે, બરાબર? પછી આપણે એક આ ટ્રીક અપનાવશું. જો હવે આવી રીતે એક છે ને આ ટ્રીક તમે આ રીતે બાંધી શકો છો. વાયર બાંધો તો જરાય લોટ ઉઠશે નહીં. જો આવી રીતે બાંધી શકો તમે. પછી આપણે ચાલુ કરી, પહેલાં ઘંટી ચાલુ કરી દેવાની, પછી ઘઉં નાખવાના. તો તમારે છે ને પહેલાં ચાલુ કરી દેવાની, પછી તમારે જે પણ દળવું હોય ને આ છે ને તમારે ભરવામાં થોડુંક ઓછું રાખવાનું, આખું નહીં ભરવાનું, એટલું ઓછું રાખવાનું થોડું. આવી રીતે બંધ કરી દેવાનું. મિત્રો, જો દળાઈ ગયું છે, તો દળાઈ ગયા પછી આમાંય કંઈ તમારે ઝીણા ઘઉં આજુબાજુમાં ન રહેવા જોઈએ. આ બધી જરીક હલાવી નાખવાનું તો અંદર બધું વહી જાય. પછી આપણે આ ખોલશું, લોટ ખોલીને ચાલી રીતે. હવે તમે જોઈ શકો છો કે જો આવી રીતે કાઢ લેવાનું, એટલે આમાં લોટ રહી જાય બધું. સાફ. જો આવી રીતે આપણે ખોલી આ બધું પેપરમાં, લોટ બધો પેપરમાં રહી જાય એટલે વેસ્ટ ન જાય.
જો મિત્રો, જોઈ શકો છો તમે, આમાં બધો લોટ રહી ગયો છે. તમે આવું બ્રશ હોય ને મેથીનું, આવું બ્રશ હોય ને એનાથી કરી શકો છો આવી રીતે. અને પછી બીજું ન થાય ને આપણે કપડાથી કરી શકીએ, કપડાથી સરસ થઈ જાય. બ્રશમાં જેટલું આવે એટલું. જો આવી રીતે આ બધામાં હલવાઈ જાય ને એમાં સરસ રીતે થઈ જાય આ બ્રશથી, અને બધો આમાં આવી જાય છે. પછી એવું હોય ને તો તમારે આ કપડાથી કરી નાખવાની. જો મિત્રો, આવી રીતે સરસ રીતે આ બ્રશથી થઈ ગઈ છે ઘંટી સાફ. આમ બંધ કરી આપણે ને આ લૂસીને જો આવી રીતે બંધ કરી દેશું. તો તમે પણ આવી રીતે કરશો ને તો ઇઝી થઈ જશે ને લોટ ઉઠશે ને બધામાં આપણે પેપર રાખ્યું હતું, પછી ઓલા ઝોળા ઉપર બાંધી દીધું હતું. એ ટ્રીક નવી છે તો તમે અપનાવજો અને મારો વિડીયો ગમે તો લાઈક શેર કરજો, નવા હોય તો. રાધે રાધે.